નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો વાત કરીશું ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના ટોપ દસ અતિ મહત્વપૂર્ણ કરંટ અફેર્સ. જો મિત્રો તમે ડેઇલી કરંટ અફેર્સ મેળવવા માંગતા હો તો ચેનલને આજે સબસ્ક્રાઇબ કરો. વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન એક, તાજેતરમાં જાહેર કરાયેલા Q S World University Sustainability Ranking બે હજાર છવ્વીસમાં કઈ યુનિવર્સિટી ટોચ પર છે? તો જવાબ છે લુન્ડ યુનિવર્સિટી, કે જે સ્વીડન ખાતે આવેલી છે. તે Q S World University Sustainability Ranking બે હજાર છવ્વીસમાં ટોચ પર છે. યાદ રાખવાનું છે, લુન્ડ યુનિવર્સિટી, સ્વીડન. આગળનો પ્રશ્ન, હોર્નબિલ ફેસ્ટિવલ બે હજાર પચીસ માટે કયા દેશને તાજેતરમાં કન્ટ્રી પાર્ટનર જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ છે યુનાઇટેડ કિંગડમને. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે ઓગણીસ નવેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ બે હજાર પચીસ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં ઇન્દિરા ગાંધીની એકસો આઠમી જન્મજયંતિ ક્યારે ઉજવવામાં આવી? તો જવાબ છે ઓગણીસ નવેમ્બરના રોજ ઇન્દિરા ગાંધીની એકસો આઠમી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. તાજેતરમાં કયા રાજ્યમાં આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ બે હજાર પચીસ શરૂ થયો? તો જવાબ છે હરિયાણા રાજ્યમાં. તાજેતરમાં પર્યાવરણ, વન અને આબોહવા પ્રવર્તન પરિવર્તન મંત્રાલયે દેશમાં પ્રથમ વખત કયા રાજ્યના ચિત્તા જન્મ નિયંત્રણ કાર્યક્રમને મંજૂરી આપી છે? તો જવાબ છે મહારાષ્ટ્રના ચિત્તા જન્મ નિયંત્રણ કાર્યક્રમને મંજૂરી આપી છે. ત્રીજો ચાણક્ય રક્ષા સંવાદ બે હજાર પચીસ ક્યાં યોજાશે? તો જવાબ છે નવી દિલ્હી ખાતે ત્રીજો ચાણક્ય રક્ષા સંવાદ બે હજાર પચીસ યોજાશે. ગુરપ્રીત સિંહે તાજેતરમાં આઈએસએસએફ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પુરુષોની પચીસ મીટર પિસ્તોલ ઇવેન્ટમાં કયો મેડલ જીત્યો હતો? તો જવાબ છે સિલ્વર મેડલ. કયા દેશે ભારતને એસયુ સત્તાવન જેટ સપ્લાય કરવા સંમતિ આપી છે? તો જવાબ છે રશિયાએ. રશિયાએ ભારતને એસયુ ફિફ્ટી સેવન એટલે કે એસયુ સત્તાવન જેટ સપ્લાય કરવા માટે સંમતિ આપી દીધી છે. તાજેતરમાં કયા રાજ્યની હાઈકોર્ટે રાજ્ય સરકારને તમામ પોલીસ સ્ટેશનોમાં સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્દેશ આપ્યો છે? તો જવાબ છે ઝારખંડ રાજ્યની હાઈકોર્ટે રાજ્ય સરકારને તમામ પોલીસ સ્ટેશનોમાં સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્દેશ આપી દીધો છે.